તો હવે વાત કરીએ સમાચારોમાં, ગોંડલમાં રાજકુમાર જાટના મોત કેસમાં હવે ફોરેન્સિક રિપોર્ટ સામે આવ્યો છે, જેમાં ફોરેન્સિક પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ચોંકાવનારી વિગતો પણ સામે આવી છે. મૃતકના શરીર પર લાકડી જેવા પદાર્થ વડે ઈજા પહોંચાડવાના પણ નિશાન મળ્યા છે અને આ સાથે જ લાકડી વડે માર મારતા શરીર પર ઈજાના ચાર ચાર સેન્ટીમીટરના નિશાન મળ્યા છે. કુલ બે ભાગમાં ઈજાના નિશાન કેવી રીતે પડ્યા તેનો રિપોર્ટમાં ઉલ્લેખ છે. પ્રથમ ભાગમાં કુલ ચોવીસ મુદ્દા વર્ણવવામાં આવ્યા છે, તો આ સાથે જ બીજા ભાગમાં કુલ એકત્રીસ મુદ્દામાં કેવી કેવી ઈજા થઈ તેનું પણ વર્ણન કરવામાં આવ્યું છે. તો આજ મુદ્દે અમારી સાથે અમારા સંવાદદાતા ભાવેશ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ભાવેશ, રાજકુમાર જાટના કેસમાં હવે પોસ્ટમોર્ટમ રિપોર્ટના ખુલાસા થઈ રહ્યા છે. અનેક જે પ્રમાણે ઘટના બની હતી તેમાં ઈજાના નિશાન પણ મળી આવ્યા છે. શું હાલની વધુ અપડેટ મળી રહી છે?
ચોક્કસથી આરતી, જે પ્રમાણે ગોંડલનો જે આ જાટ યુવાન હતો, રાજકુમાર જાટ યુવાનનું શંકાસ્પદ મોત થયું હતું ને ત્યારબાદ ganesh gondal અને તેના માણસો ઉપર હત્યાનો આરોપ છે તે આ મૃતક યુવાનના પિતા દ્વારા લગાવવામાં આવ્યો છે. ચોંકાવનારી બાબતો હવે સામે આવી રહી છે કે આ યુવાનના મૃતદેહનું ફોરેન્સિક પીએમ કરાવ્યું હતું, જ્યારે આ પીએમ રિપોર્ટ છે તે હવે બહાર આવ્યો છે, જેમાં આ યુવાનના શરીર ઉપર અલગ અલગ જે ઈજાના નિશાનો મળી આવ્યા છે. બેતાલીસ જેટલા નાના મોટા ઈજાના નિશાન જો હતા જ, પોલીસે પણ ક્યાંક ને ક્યાંક કબૂલ્યું હતું, પરંતુ હવે જે આ રિપોર્ટ છે તેમાં સ્પષ્ટ સામે આવી રહ્યું છે કે આ યુવાનને માર મારવામાં ક્યાંક ને ક્યાંક આવ્યો હોઈ શકે છે. જે પ્રમાણે લાકડી વડે માર મારવામાં આવ્યો હોય તે પ્રકારનું પણ રિપોર્ટમાં દર્શાવવામાં આવ્યું છે. આ યુવાનના જે ગુદાના ભાગ ઉપર છે ત્યાં સાત સેન્ટીમીટરનો જે જે ચેકો છે તે પણ પીએમ રિપોર્ટમાં દર્શાવવામાં આવ્યો છે. સાથે સાથે ચાર ચાર ઇંચના અલગ અલગ ઘા છે, લાકડી જેવા પદાર્થ વડે તેની ઉપર હુમલો કરાયો હોવાનું પણ ક્યાંક ને ક્યાંક આ રિપોર્ટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જો કે હવે આ સમગ્ર જે પીએમ નો જે ફોરેન્સિક રિપોર્ટ સામે આવ્યો છે ત્યારબાદ પોલીસ દ્વારા હજુ પણ આ મામલે કોઈ પણ હત્યાની જે કહી શકાય છે કે ફરિયાદ નોંધી નથી, પરંતુ એક તરફ પરિવારજનો હજુ પણ જે માંગણી કરી રહ્યા છે કે gondal ગણેશના ઘરના સીસીટીવી છે, આખા સીસીટીવી જાહેર કરવામાં આવે. પોલીસે હજુ એ સીસીટીવી પણ જાહેર કર્યા નથી. એટલે કે શરૂઆતથી જ આ કેસમાં જે gondal police છે, રાજકોટ રૂરલ પોલીસ છે, તેની કામગીરી છે તે શંકાસ્પદ જોવા મળી રહી છે. બીજી તરફ હવે પીએમ રિપોર્ટ છે તેમાં પણ અનેક ચોંકાવનારા ખુલાસો થઈ રહ્યા છે.
પરિવારજનો પહેલાથી જ આ યુવાનની હત્યાનો આરોપ છે તે કરી રહ્યા છે, સતત હત્યા થઈ હોવાનો આરોપ છે તે કરી રહ્યા છે. બીજી તરફ જ્યારે આ યુવાનનું મોત છે તે હિટ એન્ડ રનમાં થયું છે. કુવાડવા પોલીસ મથકે ગુનો પણ નોંધ્યો હતો અને જે હિટ એન્ડ રનમાં જે ખાનગી બસ છે, ખાનગી ટ્રાવેલર્સ છે તેના ડ્રાઈવરની પણ ધરપકડ કરી હતી. પરંતુ હવે જે આ પીએમ રિપોર્ટ સામે આવ્યો છે, જેમાં એક બાદ એક ખુલાસા થઈ રહ્યા છે, ત્યારે પોલીસની કામગીરી ઉપર ફરી જે સવાલો છે તે ઉભા થઈ રહ્યા છે. પોલીસ દ્વારા જે ક્યાંક ને ક્યાંક વાત કરવામાં આવી હતી કે આ જે આખો બનાવ બન્યો હતો તે પહેલા ગોંડલ ગણેશ અને તેના માણસો વચ્ચે બબાલ થઈ હતી. આ યુવાન, મૃતક યુવાન અને ગોંડલ ગણેશના માણસો વચ્ચે બબાલ થઈ હતી. આ મારામારી ક્યાંક ને ક્યાંક જે છે તેના સીસીટીવી પણ હજુ સામે નથી આવ્યા. પોલીસે પણ સ્વીકાર્યું છે કે બબાલ તો થઈ હતી અને ત્યારબાદથી જ આ યુવાન છે તે ગુમ થયો હતો. આ ગુવા જે યુવાન ગુમ થયો હતો ને ત્યારબાદ હવે તેની જે આ મૃતદેહ છે તે રાજકોટના તળઘડિયા નજીક મળી આવ્યો હતો. પોલીસે હિટ એન્ડ રનમાં આ યુવાનનું મોત થયું હોવાનો દાવો કર્યો છે, પરંતુ હજુ પણ કેટલાક શંકાસ્પદ જે મુદ્દાઓ છે તે યથાવત જોવા મળી રહી છે. આ દિશામાં પોલીસ કામ કરશે કે નહીં તે પણ એક મોટો સવાલ છે. હાલ તો પીએમ રિપોર્ટ આવ્યો છે અને ચોંકાવનારા અલગ અલગ ખુલાસાઓ થઈ રહ્યા છે. બેતાલીસ જેટલા જે આ યુવાનના શરીર ઉપર નાના મોટા ઈજાના નિશાન મળી આવ્યા મળી આવ્યા હતા. તે મામલે હવે પોલીસ શું કાર્યવાહી કરશે તે પણ જોવાનું રહેશે. પરંતુ જે પ્રમાણે હાલ જે આ કેસ છે સતત જે કહી શકાય છે કે ગૂંચવાતો જોવા મળી રહ્યો છે. બીજી તરફ જે પોલીસની કામગીરી છે તેની ઉપર પણ અનેક સવાલો છે તે હાલ ઉભા થઈ રહ્યા છે. જી આરતી.
ભાવેશ, હવે ફોરેન્સિક રિપોર્ટ સામે આવી ગયો છે. પરિવારજનો દ્વારા માંગ પણ કરવામાં આવી હતી કે તંત્ર દ્વારા કામગીરી નથી કરવામાં આવતી, પરંતુ હવે રિપોર્ટ જ્યારે સામે આવી ગયો છે તો હવે પોલીસ દ્વારા શું કાર્યવાહી હાથ ધરાશે?
ચોક્કસથી જે પ્રમાણે આરતી, હવે રિપોર્ટ જાહેર થયો છે. પોલીસ પાસે સૌપ્રથમ આ રિપોર્ટ આવી ગયો હતો. રાજકોટના જે જે વિસ્તારના એસીપી છે તેમના દ્વારા જ ખુલાસો કરવામાં આવ્યો હતો કે બેતાલીસ જેટલા ઈજાના નિશાન છે, પરંતુ આ ઈજા છે તે અકસ્માતમાં થઈ હોવાનો ક્યાંક પોલીસ દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે. જે પ્રમાણે પીએમ રિપોર્ટમાં સ્પષ્ટ રીતે જે કહી શકાય છે કે દર્શાવ્યું છે કે યુવાનના જે ગુદાના માર્ગ ઉપર જે કહી શકાય કે સાત ઇંચનો ચેકો છે તેના ઈજાના નિશાન મળ્યા છે. સાથે સાથે લાકડી વડે ચાર ચાર ઇંચના અલગ અલગ શરીર ઉપર બેતાલીસ જેટલા જે કહી શકાય છે કે નિશાનો છે તે પણ જોવા મળ્યા છે. હવે પોલીસ આ પીએમ રિપોર્ટના આધારે આગળ કાર્યવાહી કરશે કે કેમ તે પણ એક મોટો સવાલ છે, કારણ કે આ જે કેસ છે તેમાં રાજકોટ રૂરલ પોલીસ અને રાજકોટ સિટી પોલીસ બંને ઇન્વોલ્વ થઈ છે, બંને દ્વારા તપાસ થઈ છે. આખો જે આ યુવાન છે, જે મૃતક યુવાન છે તે ગોંડલથી નીકળ્યો હતો કે તેને લઈ જવામાં આવ્યો હતો તે પણ મોટો પ્રશ્ન છે, કારણ કે આ ઘટના જ્યારે ગોંડલમાં બની હતી, ganesh gondal છે અને તેના માણસો છે, એટલે કે ગણેશ ગોંડલના ઘરે પણ બોલાચાલી થઈ હતી, તેના પણ પૂરા સીસીટીવી છે, આખા સીસીટીવી તે જાહેર કરવામાં નથી આવ્યા. પોલીસ, રાજકોટ રૂરલ પોલીસ દ્વારા જે સીસીટીવી જાહેર કરવામાં આવ્યા છે, અલગ અલગ જે સીસીટીવી સ્થળના જાહેર કરવામાં આવ્યા છે તે પણ ક્યાંક ને ક્યાંક અધૂરા સીસીટીવી હોવાનો પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. બે દિવસ પહેલા આ જે મૃતક પરિવાર છે તે જે રાજકુમાર જાટ છે તેના પિતા પણ આવ્યા હતા. તેના પિતા છે તે કુવાડવા પોલીસ મથકે ગયા હતા, ત્યાં નિવેદન નોંધાવ્યું હતું ને તેના પિતાને આ રિપોર્ટ છે તે પોલીસ દ્વારા સોંપવામાં આવ્યો છે. હવે સૌ કોઈની નજર એ છે કે પોલીસ દ્વારા આ મામલે કયા પ્રકારની કામગીરી છે તે કરવામાં આવશે, કારણ કે જે પ્રમાણે બે વિસ્તારની પોલીસ છે તે આમાં ઇન્વોલ્વ છે, એટલે કે Gondal પોલીસની કામગીરી ક્યાંક ને ક્યાંક શંકાસ્પદ જોવા મળી રહી છે.
જી ભાવેશ.
બીજી તરફ કુવાડવા પોલીસ છે તેમના દ્વારા, રાજકોટ શહેર પોલીસ છે તેમના દ્વારા જે કહી શકાય છે કે આ મામલે હિટ એન્ડ રનમાં આ યુવાનનું મોત થયું હોવાનો જે ખુલાસો છે તે કરવામાં આવ્યો છે અને ડ્રાઈવરની ધરપકડ કરવામાં આવી છે.
જી
પરંતુ હજુ પણ ઘણી બધી શંકાઓ છે તે આ કેસમાં જોવા મળી રહી છે.
જી
જ્યારે આખા સીસીટીવી છે તે પોલીસે હજુ પણ જાહેર નથી કર્યા, તે પણ એક મોટો હાલ સવાલ છે. જી.
જી આભાર ભાવેશ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી આપવા બદલ.